એટલા માટે એક દીકરીનો પ્રસંગ મારે કહેવો છે. એ ગામડા ગામની બે દીકરીઓ અને બે બહેનપણીઓ હતી, અલગ અલગ જ્ઞાતિની, અને બે આજુબાજુમાં રહે અને ભેગી બે મોટી થાય. બે બહેનપણી હતી, ઢોર ચારવા જાય ભેગી, નિયાળે જાય ભેગી, ઓલીના ઘરે હોય તો અહીંયા હુઈ રહે, આના ઘરે હોય તો અહીંયા હુઈ રહે, ખાય પીવે ભેગી, પહેરે ઓઢે, હરવા ફરવા બધું ભેગું. અને સમય સંજોગ અનુસાર બાપુ બે દીકરીઓને અલગ અલગ જગ્યાએ એમના મા બાપે પરણાવી દીધી. હવે એક દીકરીને જોવો ને તો બાપુ મોટરની સાહેબી, બંગલાની સાહેબી, અને એક દીકરીને તમે જોવો તો બાપુ દુઃખના વાદળ ચડી ગયેલા હો માથે. એટલે આજે સુખી બેન હતી ને એને વિચાર આવ્યો કે હું મારા બાપના ઘરે જઉં ત્યારે મારી બેનપણી એના સાસરે હોય ને ઈ આવે ત્યારે હું મારા સાસરે હોય, અમે જુદા પડ્યા પછી અમે બે ભેગ્યું નથી થઈ. એના ઘરવાળાને કહે છે કે હાલો ને ફલાણા ગામમાં મારી બેનપણી છે, અહીંયા આપણે મળવા જવું, ગાડી લઈને હાલો ને જાય. એના ઘરવાળાએ કીધું હાલો જાય. એ ગામમાં ગયા અને પૂછતા પૂછતા એ ઘરે ગયા, ડેલી આવી. એ ડેલીમાં એની હાહુ ઊભી હતી, જે અંદર જે બેન અહીંયા પરણાવી હતી એની સાસુ ઊભી હતી. એટલે બેને પૂછ્યું કે ફલાણી બેનનું ઘર આ? તો કે હા. તો કે ક્યાં છે? એટલે એને આમ હાથ કર્યો કે અંદર રૂમમાં છે. એટલે એ બેન જે બહાર હતી એને એને અવાજ માર્યો કે એ બેન, હું તારા ઘર સુધી આવી, હવે કે તું બહાર પરથી તો બહાર તો નીકળ. ત્યારે અંદરથી બેન જવાબ આપે છે કે ના, હું બહાર નહીં નીકળું. ઈ કે પણ અમે અહીંયા સો કિલોમીટર આવ્યા છીએ, તું આ એક ઓસરીમાં બહાર ન નીકળ. ત્યારે બેન બાપુ ગાતી ગાતી કહે છે, શું કહે છે? દુઃખનો એ ઉગ્યો દાભડો રે માથે ઉગ્યા કાળા ઓરડો ઓઢીને ઊભી સખી હું કેમ આવું રે બા, આજ ઓરડો ઓઢીને ઊભી સખી હું કેમ આવું રે બા. એ બેન, તારે મારું મોઢું જોવું હોય તો મકાનના બારણાની તિરાડમાંથી જોઈ લે, બાકી હું બહાર નહીં આવું. શું કામ કે હું ઓરડો ઓઢીને ઊભી. તમે વિચાર તો કરો, આ દીકરી માથે કેવું દુઃખ હશે કે એક દોરાનો તાંતણો માથે ન હોય તો એની હાહુનો બાપુ એની માથે દુઃખ કેવડું હશે. ઓલી બેન ધ્રુજવા માંડી કે હા હા હા, મને ભગવાને કેટલું સુખ આપ્યું અને આને પહેરવા લુગડા નહીં, આમાં ખાવાની તો વાત એ ક્યાં કરવી. તો આ બેન કહે છે કે પણ તારા ઘરવાળાને કહેવાય ને જુદું થઈ જવાય ને, આવી શું કામ જિંદગી જીવવી જોઈએ. તારી બેન કહે છે, નાની નણંદ એ જ નાગણી છે ને હાહુ માથાનો કાયર છે મારો કંથડો સખી કેમ આવું રે માં, કાયર છે મારો કંથડો સખી કેમ આવું રે માં. મારો ધણીએ ઈ કે માવડીઓ છે, એની માને પૂછ્યા વગર પાણી નથી પીતો, મારે શું એની પાસે ફરિયાદ કરવી? જો આ ખાનદાનીની વાત છે બાપુ, નકર બાપુ જીવ કાઢતા વાર કેટલી લાગે. પણ એને એની બેનપણી કહે છે કે તો આવું જીવાય ને એને મરી જવાય, આવું હું જીવીને કરવું છે? એ કે હું મરી જાઉં ને તોય જગત કાલે એમ કહે છે કે કંઈક કાળું કામ કર્યું હશે તો જ મરી હોય, તોય મને હકે મરવા નહીં દે. અને પછી એની બેનપણીને કહે છે કે હું જીવું છું ને એ મારા એક બે સંતાન છે ને, બે ફૂલડા છે ને, એ ફૂલડા હાટું જીવી રહી છું કે મારા જે હુકા લુખા જે બટકાના રોટલા હોય ને, હું ભૂખી રહીને મારા સંતાનને આપીને મારા સંતાનને મોટા કરું છું, મારા સંતાન મને ગળે વળી ગયા છે ને એટલે હું જીવું છું. અરે શું તમને ને મને ભલામણા દુઃખ પીડ્યા છે? તમે ને હું તો માર્યા વગરના રોઈ છી. બાકી દીકરીઓને હું તો સલામ કરું, ધન્યવાદ દઉં છું કે આજે મને તો એમ થાય ક્યારેક ક્યારેક આ દીકરીઓને હારે મોકલવાનું નક્કી કર્યું ને એ વખતે દીકરાને જો હારે મોકલવાનું નક્કી કર્યું તો આ દીકરીઓ બા જત જ નહીં. હા, અને કોઈ દીકરીએ બાપુ કોર્ટે ચડીને કીધું કે મારા બાપાની મિલકત મારા ભાઈઓને વેચી દીધી ને મને એક વીઘોય ન આપ્યું, કોઈ દીકરી કોર્ટે ચડીને કીધું હોય તો મને કયો. કેટલું સમર્પણ ભલામણા. આને જ્યારે બહુ આજીજી કરીને ત્યારે એ છેલ્લા શબ્દોમાં બાપુ એની બેનપણીએ કીધું એ કે તું ગમે એ કરી તો હું બહાર તો નહીં જાઉં, પણ હવે તારે મારી દુઃખની વાત સાંભળવી છે? એ કે હું વહેલી મોડી મારી ઉંમર જવાની નહીં હોય એની પહેલા મારે મરવું પડશે એ વાત પાકી છે, પણ હું મરું ને પછી આવજે. હું મરા પછી આવજે બેની મારી તો મહાણે મારી રાખ રોતી હશે કેમ આવું રે માં. અરે એને છેલ્લા શબ્દોમાં કીધું કે બેન બેન હું મરી જાઉં ને તેથી તું મારી કાણે આવજે, પણ મારા ઘરે ન આવતી. તો કે તો એ કે શમશાને જાજે ને મારી રાખનો ઢગલો હોય ને અહીંયા કાન માંડીએ મારી રાખ રોતી હશે. વિચાર તો કરો બાપુ, દીકરી માથે કેવડા વાદળ છે.
હું તો એમ કહું છું કે આપણી દીકરી બીજાના અહીંયા ને બીજાની દીકરી આપણે અહીંયા હાસવજો બાપુ. બધાને બંગલા ને ગાડીઓ નથી મળતી અને બધાય બુદ્ધિશાળી હોય નહીં. જીવન જીવવાની મજા તો આવશે, બાકી તો બાપુ છે ને તમે પછી રોજ અને અમુક અમુક તમે જોવો તો હાહુ અરે વાત જવા દો, બીજી પાડોશીની બાઈ હોય ને ત્યાં જઈને વાત કરે કે અમારે તો આ સફર પગી આવી તે તો અમારો છોકરો હાજો જ નથી રહેતો, લે આને માંદો પડ્યો, તારા છોકરો શું ધંધા કરે છે એ જો ને પેલા. અને તમે જોવો તો એ એ વહુને જે અમુક અમુક બાપુ શું આપણે વાત કરીએ હવે અહીંયા દહ દહ વાગે તો જાગતું નથી ને મારી માયું આવીને તેવીને ફલાણું તો અત્યારની વહુ બાપુ મારી પાસે રૂમમાં હોય ને તો જાગી હોય તો કે ભલે મારી માં રાડું પાડતી એમ જાગે. બાકી એક દી મોડી જાગી હોય અને તમે જો ઘરનું કામ કરી નાખો એટલે બીજે દી બાપુ વહુ શરમાય કે હું જાગ્યા પહેલા મારી હાહુ એ કામ કરી નાખ્યું, બીજે દી એને જગાડવી જ ન પડે. આ જરૂર આની છે. અને એ હાહુ હોય ભૂલી જાય કે એક દી તું આ વહુ થઈને જે ગુડાણી હતી અત્યારે હાહુ થઈ છો, એટલો બધો પાવર શેનો છે? માણા બનાવ્યું માણા થાય બાપુ, જાનવરને ખબર પડે કે શેઠો આવે ને બળદને ખબર પડે કે હવે વળી જવાય. અમુક અમુક માણા તો ઉંમર થતી જાય એમ ખટાશ પકડતા જાય, આમ વાંકા જ નથી વળતા. આપણે એમ થાય કે ચેક ભરાય ને ભાંગ છે ને તો આ કઠા નો હાજા થાય, મારી નાખું થોડી. પણ હવે તમારી ઉંમર તો જુઓ, જ્યાં ઠેકડા ભરીને જઈશો. જીવન જીવવાનો મજા આવે એવો સમય છે, આનંદ કરવાની વાત છે. હવે એક ભજન આપણે લઈ અને પછી મારી વાણીને વિરામ આપું.